વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે શીખીશું ધોરણ 11 અર્થશાસ્ત્ર પાઠ 6 બજાર. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં આપણે જોયેલું હતું કે બજારના વર્ગીકરણની અંદર સ્થાનિક બજાર, પ્રાદેશિક બજાર, રાષ્ટ્રીય બજાર, આંતરરાષ્ટ્રીય બજાર. તો હવે પછી આપણે શીખીશું હરીફાઈ આધારિત બજાર. સામાન્ય રીતે હરીફાઈ આધારિત બજારને ખરીદનાર કે વેચનારાઓની સંખ્યા કે પ્રમાણને આધારે વર્ગીકૃત કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે વેચનારનું બજાર અગત્ય ધરાવે છે. તેમાં પૂર્ણ હરીફાઈ, ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ અને અલ્પહસ્તક ઇજારો જેવા પ્રકારો ધરાવે છે. હરીફાઈના આધારે બજારના પ્રકારોને બે વિભાગમાં વહેંચણી કરી શકાય છે. પહેલું છે પૂર્ણ હરીફાઈ અને બીજું છે અપૂર્ણ હરીફાઈ. અપૂર્ણ હરીફાઈમાં પેટા મુદ્દા તરીકે ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ અને અલ્પહસ્તક ઇજારો આવી રીતે પેટા મુદ્દા તરીકે દર્શાવી શકાય છે. તો હવે આપણે બજારોના વર્ગીકરણમાં પૂર્ણ હરીફાઈવાળું બજારનો અભ્યાસ કરીશું. પૂર્ણ હરીફાઈવાળું બજાર એક આદર્શ બજાર છે, પરંતુ તે માત્ર એક સૈદ્ધાંતિક શક્યતા બની રહે છે. વાસ્તવમાં ખેતી ક્ષેત્રને બાદ કરતા પૂર્ણ હરીફાઈના લક્ષણો ભાગ્યે જ જોવા મળે છે, કારણ કે પૂર્ણ હરીફાઈવાળા બજારની તમામ શરતો એકસાથે ભાગ્યે જ સંતોષાય છે. અર્થશાસ્ત્રમાં પૂર્ણ હરીફાઈવાળા બજારનો અભ્યાસ ખૂબ જ અગત્યનો અને મહત્ત્વનો ગણવામાં આવે છે, કારણ કે આ અભ્યાસને આધારે બજારની મોટાભાગની લાક્ષણિકતા કે શરતોથી પેઢીની વર્તણૂકને સમજી શકાય છે. તદઉપરાંત તે ઇજારો, ઇજારાયુક્ત હરીફાઈ અને અલ્પહસ્તક ઇજારાવાળા બજારોને સમજવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. હવે તેમાં આપેલી આપણે શ્રીમતી જોન રોબિન્સનના મતે પૂર્ણ હરીફાઈવાળા બજાર જોઈએ. પૂર્ણ હરીફાઈ ત્યાં અસ્તિત્વ ધરાવે છે જ્યાં ઉત્પાદકની ઉત્પાદિત વસ્તુની માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય.
એટલે કે જ્યારે વસ્તુની કિંમતમાં અત્યંત નજીવો ફેરફાર થાય અને તેની માંગમાં ખૂબ જ મોટો વધારો કે ઘટાડો થાય છે, ત્યારે માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ કહેવાય છે. તો પૂર્ણ હરીફાઈ ત્યાં અસ્તિત્વ ધરાવે છે જ્યાં ઉત્પાદકની ઉત્પાદિત વસ્તુની માંગ સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ હોય. પ્રોફેસર લેફ્ટવિચના મતે પૂર્ણ હરીફાઈ એક એવી બજાર વ્યવસ્થા છે કે જેમાં બજાર કિંમતને અસર પહોંચાડી શકે તેટલી મોટી પેઢી સમગ્ર બજારમાં ન હોવા સાથે ઘણી પેઢીઓ સમાન ગુણની વસ્તુઓનું વેચાણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું પૂર્ણ હરીફાઈના લક્ષણો. એમાં પ્રથમ પૂર્ણ હરીફાઈનું લક્ષણ છે અસંખ્ય વેચનારા અને અસંખ્ય ખરીદનારા. એટલે કે પૂર્ણ હરીફાઈમાં અસંખ્ય વેચનારાઓ હોય છે અને અસંખ્ય ખરીદનારાઓ હોય છે, તેને આપણે પૂર્ણ હરીફાઈવાળું બજાર કહીએ છીએ. પૂર્ણ હરીફાઈવાળા બજારની પ્રાથમિક શરત એટલે અસંખ્ય ખરીદનારા અને અસંખ્ય વેચનારા. એટલે કે આ બજારમાં ખરીદનારા અને વેચનારાઓ ઘણા મોટા પ્રમાણમાં જોવા મળે છે. આ બજારમાં અસંખ્ય વેચનારાઓ પૈકીનો કોઈ એક વેચનાર બજારના પુરવઠાનો ખૂબ નાનો અંશ વેચે છે, જેથી તે આખા બજારમાં પુરવઠા ઉપર કાબૂ ધરાવી શકતો નથી અને તેથી તે વસ્તુની બજાર કિંમત ઉપર અસર પહોંચાડી શકતો નથી. દાખલા તરીકે ઘઉંના એક ખેતરમાં ઘઉંનું ઉત્પાદન વધે કે ઘટે તેમ છતાં ઘઉંના કુલ જથ્થા ઉપર અસર પડી શકતી નથી. તેમ તહેવારોમાં ઉપયોગમાં લેવાતી નાના નાના બલ્બની હારમાળાઓ પૈકીનો એક ગોળો પ્રજ્વલિત ન થાય તો તે પ્રકાશના કુલ પ્રમાણ ઉપર અસર પાડી શકાતો નથી. તેમ વેચનાર આ બજારનો ખૂબ નાનકડો ભાગ હોય તે વસ્તુની કિંમત ઉપર પોતાનો પ્રભાવ પાડી શકાતો નથી. જ્યારે ખરીદનારા પણ અસંખ્ય હોવાથી વેચનારની જેમ ખરીદનારાઓ પણ વસ્તુની બજાર કિંમત પર માંગના ફેરફાર દ્વારા અસર પાડી શકતા નથી. માટે આ બજારમાં વસ્તુની કિંમત સ્વતંત્રપણે બજારના પરિબળો એટલે કે માંગ અને પુરવઠા દ્વારા નક્કી થાય છે.
આમ પૂર્ણ હરીફાઈવાળા બજારમાં વસ્તુની કિંમત વસ્તુની માંગ અને પુરવઠા દ્વારા નક્કી થતી હોવાના કારણે વેચનાર બજારમાં માત્ર પ્રાઇસ ટેકર એટલે કે કિંમત સ્વીકારનાર બની રહે છે. હવે પછીનું બીજું લક્ષણ છે સમાન ગુણી વસ્તુઓ. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં બીજી અગત્યની બાબત સમાન ગુણી વસ્તુઓનું અસ્તિત્વ છે. સમાન ગુણી વસ્તુઓ એટલે કે વસ્તુઓનો રૂપ, રંગ, ગંધ, કદ, સ્વાદ, આકાર, વજન, ગુણવત્તા વગેરે જેવી બાબતોમાં એકસરખી હોય છે. વસ્તુઓ બધી જ રીતે એકસરખી હોવાથી તેને એકરૂપ, સમરૂપ કે સરખી વસ્તુઓ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ જ કારણરૂપ આ બજારની તમામ વસ્તુઓ એકબીજાથી સંપૂર્ણ અવેજી હોય છે. એટલે કે એક વસ્તુની જગ્યાએ બીજી વસ્તુ વાપરી શકાય. આ બજારમાં વસ્તુઓ સમાન ગુણી હોવાથી વિવિધ ઉત્પાદકો કે વેચનારાઓ પોતાની વસ્તુની જુદી જુદી કિંમત લઈ શકતા નથી. જ્યારે ખરીદનારાઓ સમાન ગુણી વસ્તુઓ હોવાને લીધે તેમાં સામ્યતા જોતા જુદી જુદી કિંમત ચૂકવવા તૈયાર થતા નથી. સરવાળે આ બજારમાં વસ્તુની કિંમત એકસરખી જોવા મળે છે. હવે પછીનું લક્ષણ છે પેઢીઓની મુક્ત અવરજવર. પૂર્ણ હરીફાઈવાળા બજારનું ત્રીજું મહત્ત્વનું લક્ષણ પેઢીઓની મુક્ત અવરજવર છે. અહીં પેઢીઓની મુક્ત અવરજવરનો અર્થ પેઢીઓનો ઉદ્યોગમાં વિના નિયંત્રણ પ્રવેશ અને નિકાસ. જ્યારે કોઈ ઉદ્યોગ અસામાન્ય નફાની સ્થિતિમાં હોય ત્યારે આવા અસામાન્ય નફાથી આકર્ષાઈ પેઢીઓ મુક્તપણે ઉદ્યોગમાં પ્રવેશે છે. તેમજ જો કોઈ ઉદ્યોગમાં અસામાન્ય ખોટની સ્થિતિ ઊભી થાય તો પેઢીઓ અસામાન્ય ખોટના કારણે ઉદ્યોગ છોડી વ્યવસાય બંધ કરી જાય છે. આમ આ બજાર હરીફાઈમાં પેઢીઓની અવરજવર ઉપર કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ હોતો નથી. એટલે કે પેઢીને જો નફો જણાય તો તે ઉદ્યોગની અંદર આગળ વધે છે, ઉદ્યોગનું વિસ્તૃતીકરણ કરે છે અને જો ખોટની સ્થિતિ વર્તાય તો તે નવો ઉદ્યોગ અથવા નવી પેદાશ તરફ વળે છે. આમ કોઈ પણ ઉદ્યોગ છે તે મુક્ત રીતે વૈશ્વિક બજારમાં તેમજ ઉદ્યોગમાં તે અવરજવર કરી શકે છે.
પૂર્ણ હરીફાઈવાળા બજારમાં પેઢીઓની મુક્ત અવરજવર માત્ર ટૂંકા ગાળામાં જોવા મળે છે, એટલે કે પેઢીઓ ટૂંકા ગાળામાં ઉદ્યોગના નફાથી આકર્ષાઈ પ્રવેશ કરે છે અથવા ખોટના કારણે પેઢી ઉદ્યોગ છોડી જાય છે. પરંતુ લાંબા ગાળે જ્યારે પૂર્ણ હરીફાઈવાળું બજાર સામાન્ય નફાની સ્થિતિ હાંસલ કરે છે ત્યારે પેઢીઓની ઉદ્યોગમાંની અવરજવર આપોઆપ બંધ થાય છે, કારણ કે જ્યારે ઉદ્યોગ સામાન્ય સ્થિતિએ પહોંચે છે ત્યારે પેઢીઓને આવા ઉદ્યોગમાં પ્રવેશવા માટેનું આકર્ષણ રહેતું નથી અને તેથી પેઢીઓ ઉદ્યોગમાંનો પ્રવેશ બંધ કરે છે. તેવી જ રીતે ઉદ્યોગમાં સામાન્ય નફાની સ્થિતિએ કોઈ પેઢી ખોટ ન કરતી હોય તો તે ઉદ્યોગ છોડી જતી નથી. નવી પેઢી કે ઉદ્યોગને નફોનું પ્રમાણ ઓછું જણાય તો તે ઉદ્યોગ છોડીને ચાલી પણ જાય છે. આમ પેઢીઓની મુક્ત અવરજવર એ પૂર્ણ હરીફાઈવાળા બજારનું ત્રીજું મહત્ત્વનું લક્ષણ છે. હવે પછીનું લક્ષણ છે બજાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદકો, વેચનારાઓ અને ખરીદનારાઓને બજાર અંગેનું, એટલે કે વસ્તુની વર્તમાન કિંમત, વસ્તુની ઉપલબ્ધતા વગેરે વિશેનું સંપૂર્ણ જ્ઞાન હોય છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદક કે વેપારી અન્ય ઉત્પાદકો અને વેપારીઓ કઈ કિંમતે વસ્તુ વેચે છે, અવેજી કે પૂરક વસ્તુ કઈ ગુણવત્તાએ વેચે છે વગેરે જેવી બાબતોથી માહિતગાર હોય છે. આથી આવા સમાન ગુણી વસ્તુઓ ધરાવતા બજારમાં કોઈ એક ઉત્પાદક કે વેપારી વસ્તુની જુદી જુદી કિંમત લઈ કિંમત ભેદભાવ સર્જવામાં અસમર્થ હોય છે. તેથી આ બજારમાં વસ્તુની કિંમત એક સરખી પ્રવર્તે છે, એટલે કે વેચનારાઓ, ખરીદનારાઓ, ઉત્પાદકોને સંપૂર્ણ બજાર વિશે માહિતી હોય છે. ખરીદનાર, કોઈ પણ વસ્તુની ખરીદી કરનાર વ્યક્તિ છે તેને પણ એ વસ્તુ પ્રત્યેનું સંપૂર્ણ જ્ઞાન હોય છે. દરેક જગ્યાએ મળતી વસ્તુઓની કિંમતની ખબર હોય છે. તેથી કોઈ પણ વેપારી છે એ પણ ખરીદનાર પાસેથી વધુ કિંમત લઈ શકતો નથી. આવી રીતે કિંમત ભેદભાવ સર્જવામાં અસમર્થ હોય છે. તેથી જ આ બજારમાં વસ્તુની કિંમત એકસરખી પ્રવર્તે છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ખરીદનારા એટલે કે ગ્રાહકો પણ વસ્તુની કિંમત અને ગુણવત્તા વગેરે જેવી બાબતોથી સંપૂર્ણ માહિતગાર હોય છે, જેના કારણે કોઈ એક ઉત્પાદક ખરીદનાર ગ્રાહક પાસેથી વધુ કિંમત લઈ શકતો નથી. આથી બજાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન ધરાવનાર ઉત્પાદક, વેચનાર અને ખરીદનારાઓ ભેદભાવ સર્જવામાં અસમર્થ હોય છે. આમ ખરીદનાર, વેચનાર અને ઉત્પાદક પક્ષે બજાર અંગેનું સંપૂર્ણ જ્ઞાન હોવાથી બજારમાં એકસરખી કિંમત પ્રવર્તે છે, જેના કારણે આ બજારની માંગ રેખા સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ બને છે. હવે પછીનું લક્ષણ છે ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદનના ચાર સાધનો એટલે કે જમીન, મૂડી, શ્રમ અને નિયોજક સંપૂર્ણ રીતે ગતિશીલ હોય છે. આ ઉત્પાદનના સાધનો ભૌગોલિક, વ્યાવસાયિક અને ઉપયોગની દ્રષ્ટિએ સંપૂર્ણ ગતિશીલ હોય છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં વસ્તુની કિંમત એકસરખી હોય છે. તેવી જ રીતે ઉત્પાદનના સાધનોની કિંમત એકસરખી હોય છે, કારણ કે ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ હોવાથી તેઓ ઓછા વળતરથી વધુ વળતર તરફ સ્થળાંતર પામે છે અને વારંવાર થતા સ્થળાંતરને ટાળવા પેઢીઓને એક સમાન વળતર આપવાની ફરજ પડે છે. આમ પૂર્ણ હરીફાઈવાળા બજારમાં ઉત્પાદનના સાધનો સંપૂર્ણ ગતિશીલ હોય છે. હવે પછીની લાક્ષણિકતા છે વાહન વ્યવહાર ખર્ચનો અભાવ. પૂર્ણ હરીફાઈવાળા બજારના ખર્ચ વિશ્લેષણમાં વાહન વ્યવહાર ખર્ચ કુલ ખર્ચનો નાનો અંશ હોવાથી તે ગણતરીમાં લેવામાં આવતો નથી. વાહન વ્યવહાર ખર્ચ શૂન્ય છે તેમ ધારી લેવામાં આવે છે. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં અસંખ્ય વેચનાર અને અસંખ્ય ખરીદનાર હોય છે. પૂર્ણ હરીફાઈના વિશ્લેષણમાં બજારમાં વાહન વ્યવહાર ખર્ચ કુલ ખર્ચનો ખૂબ જ નાનો અંશ હોવાથી તે ગણતરીમાં લેવામાં આવતો નથી અને વાહન વ્યવહાર ખર્ચ શૂન્ય છે તેમ સ્વીકારી લેવામાં આવે છે. આ સ્વીકારી લેતા વાહન વ્યવહાર ખર્ચની ગેરહાજરી આ બજારનું એક મહત્ત્વનું લક્ષણ બની રહે છે. વિદ્યાર્થી મિત્રો, તો હવે પછીનો મુદ્દો છે ઇજારો. ઇજારો એટલે કે મોનોપોલી. પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓએ બજારના બે વિરુદ્ધ દિશાના અંતબિંદુઓ તરીકે પૂર્ણ હરીફાઈ અને શુદ્ધ ઇજારાની ચર્ચા કરી છે. શુદ્ધ ઇજારો એક કાલ્પનિક બજાર છે. વાસ્તવમાં અર્થતંત્રમાં ઇજારાના જે પ્રકાર જોવા મળે છે તે અશુદ્ધ ઇજારો છે. ઇજારાને અંગ્રેજીમાં મોનોપોલી કહે છે, જે ગ્રીક ભાષાનો શબ્દ છે. મોનોસ અને પોલિન બે શબ્દોનો ઉપયોગ થયો છે. મોનોસનો અર્થ એક અને પોલિનનો અર્થ વેચનાર થાય છે. આમ મોનોપોલીનો અર્થ એક વેચનારનું બજાર થાય છે.
એટલે કે તેમાં એક જ વેચનાર વ્યક્તિ હોય છે અને સમગ્ર બજાર ઉપર પોતાનો અધિકાર જમાવતો હોય છે. દાખલા તરીકે ભારતમાં આવેલી રેલવે, તો તે ઇજારો ધરાવે છે. વ્યાખ્યા: પ્રોફેસર ચેમ્બરલિનના જણાવ્યા મુજબ, જ્યારે વસ્તુના પુરવઠા પર કોઈ એક પેઢીનો અંકુશ હોય તો તે ઇજારો છે. પ્રોફેસર સ્ટીગલરના મતે વસ્તુનો એક જ વેચનાર એટલે ઇજારદાર. એટલે કે વસ્તુ વેચનાર છે તે એક જ વ્યક્તિ હોય છે અને ઉત્પાદન પણ તે પોતે જ કરતો હોય છે. એટલે કે ઉત્પાદન કરીને તે વસ્તુનું વેચાણ કરતો હોય છે. એટલે સમગ્ર બજારમાં તે એક જ ઉત્પાદક અને એક જ વેચનાર હોય છે અને સમગ્ર બજાર ઉપર તે એક અથ્થું અધિકાર ધરાવતો હોય છે, જેને આપણે ઇજારો કહીએ છીએ. હવે આપણે ઇજારાના લક્ષણો જોઈએ. પ્રથમ લક્ષણ છે એક જ ઉત્પાદક કે વેચનાર અને અસંખ્ય ખરીદનારાઓ. એટલે કે બજારમાં એક જ ઉત્પાદક હોય છે, તે વસ્તુઓનું ઉત્પાદન કરતો હોય છે અને વેચનાર તે એક જ હોય છે. એટલે કે એક અથ્થું અધિકાર બજાર ઉપર ધરાવતો હોય છે અને અસંખ્ય ખરીદનારાઓ હોય છે. ઇજારાવાળા બજારમાં વસ્તુનો ઉત્પાદક કે વેચનાર એક જ હોય છે. જે બજારમાં વસ્તુના પુરવઠા પર કાબૂ ધરાવે છે તેને ઇજારદાર કહેવામાં આવે છે. આ બજારમાં વસ્તુનો ઉત્પાદક કે વેચનાર એક જ હોવાથી હરીફાઈનું તત્વ જોવા મળતું નથી અને માટે ઉત્પાદક કે વેચનાર વસ્તુની કિંમત ઉપર સંપૂર્ણ કાબૂ ધરાવે છે. આમ આ બજારમાં ઉત્પાદક કે વેચનાર વસ્તુની કિંમત પર અસર કરી શકતો હોવાથી તેને કિંમત નક્કી કરનાર એટલે કે પ્રાઇઝ મેકર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે બજારમાં ઉત્પાદક કે વેચનાર વસ્તુની કિંમત ઉપર અસર કરી શકતો હોવાથી, એટલે કે તે વસ્તુની કિંમત છે તે બજારમાં વધારી પણ શકે છે, ઘટાડી પણ શકે છે, એટલે તેને પ્રાઇઝ મેકર તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે બજારમાં ખરીદનાર અસંખ્ય હોય છે, જેથી બજારમાં એક ખરીદનારનું અસ્તિત્વ ખૂબ નાનું હોય છે. ઇજારમાં એટલે કે કોઈ એક ખરીદનાર છે તો તે વસ્તુ ન ખરીદે તો બજાર ઉપર અસર થતી નથી, પરંતુ વેચનાર છે તે વસ્તુનું ઉત્પાદન બંધ કરે તો બજાર ઉપર તે બહુ મોટી અસર ઉપજે છે. ઇજારામાં હરીફાઈ ખરીદનારાઓ વચ્ચે જોવા મળે છે. આમ ખરીદનારાઓ વસ્તુની કિંમત પર અસર પાડી શકતા નથી. બીજું લક્ષણ છે નજીકની અવેજી વસ્તુનો અભાવ. ઇજારાની અંદર નજીકની અવેજી વસ્તુનો અભાવ હોય છે. જે વ્યક્તિ ઉત્પાદન કરતો હોય છે અને વેચતો હોય છે તે અન્યત્ર કંઈ મળતી હોતી નથી. શુદ્ધ ઇજારાની લાક્ષણિકતા મુજબ ઇજારદાર જે વસ્તુનું ઉત્પાદન કે વેચાણ કરે છે તેની કોઈ પણ પ્રકારની અવેજી વસ્તુ બજારમાં ઉપલબ્ધ હોતી નથી. જે વસ્તુનું ઉત્પાદન કરતો હોય છે તે વસ્તુ આપણે તેની પાસેથી જ ખરીદવી પડે છે. પરંતુ વાસ્તવમાં શુદ્ધ ઇજારો કાલ્પનિક હોય તેનું અસ્તિત્વ જણાતું નથી અને વ્યવહારમાં અશુદ્ધ ઇજારો જોવા મળે છે, જેમાં નજીકની અવેજી વસ્તુનો અભાવ હોય છે, એટલે કે તેની દૂરની અવેજી વસ્તુઓ હોવાની શક્યતા હોય છે. દાખલા તરીકે રેલવેની કોઈ એક ચોક્કસ સમય અને તારીખે આરક્ષિત ટિકિટ ઉપલબ્ધ ન હોય તો તેની નજીકની અવેજી એટલે કે બીજી કોઈ રેલવે કંપનીમાં ટિકિટ મળી શકતી નથી, કારણ કે એવી કોઈ કંપનીનું અસ્તિત્વ જ નથી. જ્યારે તે ચોક્કસ સમય અને તારીખે મુસાફરી કરવી ફરજિયાત હોય તો રેલવેની દૂરની અવેજી રૂપે વિમાની સેવા અથવા અન્ય વાહન વ્યવહાર સેવાનો ઉપયોગ થઈ શકે છે. ઇજારામાં નજીકની અવેજી વસ્તુનો અભાવ જોવા મળે છે. હવે પછીનું લક્ષણ છે નવી પેઢીઓના પ્રવેશ પર અંકુશ. ઇજારાવાળા બજારમાં ઇજારદાર વિવિધ સ્વરૂપના ઇજારા ધરાવે છે. ઇજારાનો અર્થ એટલે એક જ ઉત્પાદક કે વેચનારનું અસ્તિત્વ. આ બજારમાં ઇજારો તોડવો શક્ય હોય છે, તેમ છતાં તે સરળ પ્રક્રિયા ન હોવાથી ઇજારદાર પોતાનો ઇજારો લાંબા સમય સુધી ટકાવી શકે છે. આવા સંજોગોમાં તેનો કોઈ હરીફ બજારમાં ન હોવાથી તે કિંમત પર કાબૂ ધરાવે છે અને અસામાન્ય નફો પ્રાપ્ત કરે છે. નવી પેઢીઓના પ્રવેશ પર અંકુશ. દાખલા તરીકે ભારતની અંદર રેલવે ઇજારો ધરાવે છે, એટલે કે અન્યત્ર કોઈ ખાનગી કંપની રેલવેની સ્થાપના કરીને રેલવે દોડાવી શકતી નથી અને આવા સંજોગોમાં તેનો કોઈ હરીફ બજારમાં ન હોવાથી તે કિંમત પર કાબૂ ધરાવે છે અને અસામાન્ય નફો પ્રાપ્ત કરતું જોવા મળે છે. આમ ઇજારાવાળા બજારમાં અસામાન્ય નફાની સ્થિતિ હોવા છતાં અન્ય પેઢીઓ અસામાન્ય નફાથી આકર્ષાઈ ઉદ્યોગમાં પ્રવેશી શકતી નથી, કારણ કે ઇજારદાર એવા સંજોગોમાં કુદરતી, કાયદાકીય, અનુભવ, આવડત વગેરે પાસાઓ દ્વારા પેઢીઓનો પ્રવેશ અવરોધાય છે, જેથી ઇજારાવાળા બજારમાં પેઢીઓ પ્રવેશ કરી શકતી નથી. અને જો કોઈ પણ પ્રકારની નવી પેઢી છે તે બજારની અંદર પ્રવેશ કરે તો એ વસ્તુનું ઉત્પાદન કરીને તે ઇજારદાર વ્યક્તિ જે ભાવે વસ્તુ ખૂબ જ સસ્તી આપી શકતા હોય તે ભાવે આપી શકતી નથી, કારણ કે ઇજારદાર વ્યક્તિએ અઢળક નફો અગાઉનો કમાયેલો હોવાથી તેને તે વસ્તુની ઓછી કિંમત પરવડે છે. પરંતુ નવી કંપની જ્યારે સ્થપાતી હોય છે ત્યારે તે એટલી બધી ઓછી કિંમત અથવા નુકસાની કરીને વસ્તુ વેચી શકતી નથી અને આખરે બજારમાંથી આ કંપનીએ નીકળી જવું પડે છે અથવા પેઢીએ નુકસાન જતાં પોતાનું ઉત્પાદન બંધ કરવું પડે છે. હવે પછીનું લક્ષણ છે કિંમત અથવા વેચાણ પર કાબૂ. ઇજારાવાળા બજારમાં ઇજારદાર મહત્તમ નફાના હેતુથી વસ્તુના પુરવઠા પર સંપૂર્ણ કાબૂ ધરાવે છે, પરંતુ ઇજારદાર એકસાથે વસ્તુની કિંમત અને વસ્તુના વેચાણ પર કાબૂ મેળવી શકતો નથી. એનો અર્થ એ થાય કે જો ઇજારદાર વસ્તુની કિંમત ઊંચી નક્કી કરવા માગતો હોય તો તેને બજારમાં વસ્તુનું ઓછું વેચાણ સ્વીકારવું પડે છે અને જો તે વસ્તુનો વિશાળ વધારવા ઈચ્છતો હોય તો તેને વસ્તુની કિંમત નીચી સ્વીકારવી પડે છે. આમ ઇજારદાર કિંમત અને વેચાણરૂપી બંને થોડા પર એક સમયે એક સાથે આરૂઢ થઈ શકતો નથી. તો આવી રીતે જો ઇજારદાર વસ્તુની કિંમત ખૂબ ઊંચી રાખે અને વધુ નફો મેળવવા માટે પ્રયત્ન કરે તો વસ્તુનું વેચાણ ઘટે છે. તો આમ ઊંચી કિંમત લઈ વધુ વેચાણ કરવું ઇજારદાર માટે શક્ય હોતું નથી. હવે પછીનું લક્ષણ છે અસામાન્ય નફો. ઇજારાવાળા બજારમાં ઉત્પાદક કે વેચનાર એક જ હોય છે. ઉપરાંત આ બજારમાં નવી પેઢીઓનો પ્રવેશ બંધ હોવાથી ઇજારદાર ટૂંકા ગાળામાં તેમજ લાંબા ગાળામાં કોઈપણ હરીફાઈ વગર અસામાન્ય નફાની સ્થિતિનો લાભ લઈ શકે છે. અહીં વસ્તુનો વેચનાર કિંમત ઊંચી રાખી શકતો હોય છે, જેથી તે સરેરાશ ખર્ચથી ઊંચી કિંમત રાખીને નફો મેળવી શકે છે. દાખલા તરીકે કોઈપણ પ્રકારની અવેજી વસ્તુનો અભાવ હોય તો તે પોતાની વસ્તુનું વેચાણમાં ખૂબ જ નફો મેળવી શકે છે. તો આમ ઇજારદારનું લક્ષણ અસામાન્ય નફો પણ છે. હવે પછીનું લક્ષણ છે કિંમત ભેદભાવ.
ઇજારાવાળા બજારમાં ઉત્પાદક કે વેચનાર કિંમત નક્કી કરનાર હોવાથી હરીફાઈનું તત્વ જોવા મળતું નથી. ઇજારદાર ઘણીવાર આ તકનો લાભ લેવા એક જ વસ્તુની જુદી જુદી કિંમત વસૂલી શકે છે અથવા તો વસ્તુના જુદા જુદા ઉપયોગ અનુસાર જુદી જુદી કિંમત વસૂલી શકે છે. આમ સરવાળે ઇજારદાર કિંમત ભેદભાવની નીતિનો ઉપયોગ કરી શકે છે. દાખલા તરીકે દાક્તર. એટલે કે ઇજારદાર વ્યક્તિ છે તે વસ્તુના જુદા જુદા ઉપયોગ અનુસાર જુદી જુદી કિંમતને વસૂલી શકે છે. હવે પછીનું લક્ષણ છે પેઢી એ જ ઉદ્યોગ. વાસ્તવમાં પેઢી એટલે ઉત્પાદન કરતું એક સ્વતંત્ર એકમ, જ્યારે ઉદ્યોગ એટલે એક સરખી વસ્તુઓનું ઉત્પાદન કરતી પેઢીઓનો સમૂહ. પરંતુ ઇજારાવાળા બજારમાં ઉત્પાદક કે વેચનાર એક જ હોવાથી તે વાસ્તવમાં પેઢી છે અને આવા ઉદ્યોગમાં પેઢીઓનો સમૂહ પણ આ એક પેઢીથી જ થાય છે. માટે કહી શકાય કે ઇજારાવાળા બજારમાં પેઢી એ જ ઉદ્યોગ છે. ઉપરોક્ત મુજબ તો આપણે ઇજારાના લક્ષણ દર્શાવી શકીએ છીએ.